સલાબતપુરા અસામાજિક તત્વોનો કહેર મામલો. સલાબતપુરા પોલીસે અસામાજિક તત્વોની હેકડી ઉતારી. સલાબતપુરા પોલીસે આરોપીઓને વરઘોડો કાઢ્યો. વરઘોડો કાઢી લોકો પાસે માફી મંગાવી. ફરી આ પ્રકારની લુખ્ખાગીરી નહીં કરે તે માટે માફી મંગાવી. સુરતમાં ફરી એક વખત અસામાજિક તત્વોને જોવા મળ્યો હતો આતંક. સરા જહેર સલતવાર સહિત ઘાતક હથિયારો લઈ રીતસરનો આતંક મચાવ્યો હતો. ચિયા ગેંગના ચિયા, ભુરુ, આરો, સદ્દામ, સમીર ઘેટી અને રાજિક નામના શખ્સોએ આતંક મચાવ્યો હતો.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મસ્જિદ પાસે ચાર વ્યક્તિઓ આવીને મસ્જિદમાંથી બહાર આવનાર વ્યક્તિ શેખ અસલમને એવું કહે કે તે આ મસ્જિદની ટોપી પહેરીને કેમ બહાર ફરે છે. એ બાબતે બંને લોકો વચ્ચે બોલાચાલી થયેલ. જે બોલાચાલી અનુસંધાને જે સામેવાળા ચાર વ્યક્તિઓ છે, જેમાં એકનું નામ વાજિદ ઉર્ફે ચિયા છે, વાજિદ ઉર્ફે ચિયા મલિક, એકનું નામ છે અય્યાઝ ઉર્ફે બુરુ મલિક, એકનું નામ છે રોઝાન ઉર્ફે સદ્દામ અને એકનું નામ છે રાજીક ઉર્ફે કાલિયા. આ ચાર વ્યક્તિઓએ આ શેખ અસલમ નામના વ્યક્તિને ધોકા અને બીજા ઘાતક હથિયારો વડે માર માર્યો હતો, જેના અનુસંધાને પોલીસે આ ચારમાંથી બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. બે વ્યક્તિઓની ધરપકડ માટે પોલીસ અત્યારે તેઓને શોધી રહેલ છે. આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે જ્યારે ફરિયાદી મસ્જિદમાંથી નમાઝ પઢીને, જે રમઝાનનો સમય અત્યારે ચાલી રહ્યો છે, ત્યારે તેઓ રોજા માટેના સામાન લઈ અને જતો હતો અને મસ્જિદમાંથી નમાઝ પઢીને બહાર આવ્યા હતા. આ દરમિયાન સામેવાળા વ્યક્તિઓએ તેને એવી રીતના વાત કરી હતી કે તું આ ટોપી પહેરીને કેમ બહાર ફરે છે. આ બાબતે તેઓ વચ્ચે બોલાચાલી થઈ હતી.